15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે. જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા કાકાબા હોસ્પિટલ Hansot ખાતે કૌશલ તાલીમ વર્ગોનો શુભારંભ કરાયો. ભારત સરકારના કૌશલ્ય વિકાસ અને ઉદ્યોગ સાહસિકતા મંત્રાલય દ્વારા પુરસ્કૃત જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા કોલોબરેટિંગ એજન્સી કાકાબા હોસ્પિટલ ટ્રસ્ટ હાંસોટના સાનિધ્યમાં કૌશલ તાલીમ વર્ગો જેવા કે આસિસ્ટન્ટ ડ્રેસ મેકર તેમજ બ્યુટીકેર આસિસ્ટન્ટનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં 40 જેટલી યુવતીઓને સિદ્ધ પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન કરાવી પ્રવેશ આપવામાં આવ્યો. આ પ્રસંગે સંસ્થાના ટ્રસ્ટી શ્રી વીણાબેન ચાંપાનેરિયા, રિસોર્સ પર્સન નયનાબેન પટેલ, હિનાબેન, તાલીમાર્થી બહેનો ઉપસ્થિત રહ્યા હતા. જન શિક્ષણ સંસ્થાન ભરૂચના નિયામક શ્રી ઝૈનુલ આબેદીન સૈયદે તાલીમાર્થી બહેનોને ભારત સરકારની આ યોજના, તાલીમનું મહત્વ, સિદ્ધ પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન અને એનસીઈવીટી પ્રમાણપત્ર અંગે સ્વરોજગારી અને આત્મનિર્ભરતા માટે સરકારશ્રીની વિવિધ યોજનાઓ અંગેની માહિતી પૂરી પાડી હતી. અતિથિ વિશેષ પદેથી શ્રીમતી વીણાબેન ચાંપાનેરિયાએ આવા આત્મનિર્ભર, સ્વરોજગારલક્ષી તાલીમ કાર્યક્રમો ચલાવવામાં મદદરૂપ થવા આ સંસ્થાન અને તેના સંચાલકો, હોદ્દેદારોનો આભાર વ્યક્ત કર્યો હતો અને આવા અન્ય વિશેષ તાલીમ કાર્યક્રમો આ વિસ્તારમાં યોજાય તેવી રજૂઆત કરી હતી. અંતે સંસ્થાના એકાઉન્ટન્ટ શ્રી જૈમભાઈ કાગઝીએ કાર્યક્રમમાં ઉપસ્થિત હાજરજનોનો આભાર વ્યક્ત કરી સમાપન કર્યું હતું. Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.